મિત્રો, આવતીકાલથી લોકડાઉનમાં જે ગાઈડલાઈન પ્રમાણે અમુક કામકાજ છે એમાં છૂટ આપવામાં આવી છે. હવે આ ગાઈડલાઈન છે એમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે આજે નવી ગાઈડલાઈન પ્રમાણે જ બધી વસ્તુ શરૂ રહેશે. હવે સરકારે કોરોના વાયરસના સંકટની વચ્ચે લોકોને બચાવવા માટે ચોવીસ માર્ચથી લોકડાઉન જાહેર કર્યું હતું. હવે આ સંકટથી એમને બહાર કાઢવા માટે સરકારે હવે કેટલીક સેવાઓ અને કેટલાક કામકાજને ફરીથી શરૂ કરવાનું નક્કી કર્યું છે. હવે આ જે ગાઈડલાઈન પ્રમાણે કામકાજ શરૂ થવાનું હતું એ ગાઈડલાઈનમાં થોડા ફેરફાર આવ્યા છે. એટલે કે એ નવી ગાઈડલાઈન મુજબ આવતીકાલ એટલે કે વીસ એપ્રિલથી ફરીથી શરૂ કરવામાં આવશે. હવે લોકડાઉનમાં આવતીકાલથી કઈ છૂટ અપાશે અને સરકાર આવતીકાલથી કઈ સેવા ચાલુ કરશે એ તમામ વિગતની ચર્ચા આપણે આજે આ વિડીયોમાં કરવાના છીએ. મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ Jan avaj Newsમાં નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી લેજો, જેનાથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી મળતી રહે. મિત્રો, શનિવારે સરકારે આ સેવાઓ અને પ્રવૃત્તિઓથી સંબંધિત નવી સૂચિ બહાર પાડી છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે કોરોના ચેપગ્રસ્ત વિસ્તારોમાં જે બાબતની મંજૂરી આપવામાં આવી નથી તેમાં આયુષ, કૃષિ અને બાગાયતી પ્રવૃત્તિ, માછીમારી એટલે કે દરિયાઈ અંતર્ગત હોય એ, વાવેતરની પ્રવૃત્તિમાં ચા, કોફી ને રબર, આ બધાને પચાસ ટકા મજૂર અને પશુપાલન સહિતની આરોગ્ય સેવાઓના સમાવેશ આ સૂચિમાં કરવામાં આવ્યો છે. આગળ વાત કરીએ મિત્રો, વિગતવાર જોઈએ કે આ આવતીકાલથી કઈ કઈ મુખ્ય બાબતો છે એ લાગુ પડશે. હવે આ નવી સૂચિમાં વીસ એપ્રિલથી દેશના ઘણા ભાગોમાં આરોગ્ય સેવાઓ, ખેતી સંબંધિત પ્રવૃત્તિ, માછીમારી અને પશુપાલન પ્રવૃત્તિઓને મંજૂરી આપવામાં આવશે. આ સાથે સાથે ચા, કોફી અને રબરના વાવેતરમાં મહત્તમ પચાસ ટકા મજૂરો સાથે કામ કરી શકાશે. હવે મનરેગા અંતર્ગત કામ કરવાની મંજૂરી આપવામાં આવશે, પરંતુ એમાં તમારે સામાજિક અંતર એટલે કે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવાનું રહેશે અને માસ્ક પણ ફરજિયાત પહેરવાનું રહેશે. એટલે આ જે સામાજિક અંતર અને માસ્ક પહેરવાના નિયમનું પાલન કરવું પડશે. એ ઉપરાંત વીજળી, પાણી અને ગેસ જેવી જાહેર ઉપયોગિતાની વસ્તુઓનું સંચાલન ચાલુ રહેશે. રાજ્યો વચ્ચે અને રાજ્યની અંદર માલની અવરજવરની છૂટ આપવામાં આવશે.
એ ઉપરાંત જોઈએ મિત્રો તો બાંધકામ ક્ષેત્રમાં કામ શરૂ થવા દેવામાં આવશે. કેન્દ્ર અને રાજ્ય સરકારની ઓફિસ પણ વીસ એપ્રિલથી ખુલી જશે. હવે નાણાકીય અને સામાજિક સેવાઓ ક્ષેત્ર, ખાનગી સંસ્થાઓ જેવી કે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા જેવી નાની સંસ્થા અને નાના ઢાબાને પણ આ સૂચિમાં રાખવામાં આવ્યા છે, એટલે કે એમને પણ આવતીકાલથી છૂટ મળશે. સરકારે ચેતવણી આપી છે કે આ પ્રવૃત્તિઓનો મંજૂરી આપવાનો મતલબ એ છે કે લોકોની મુશ્કેલી ઓછી થાય, પરંતુ હાલની માર્ગદર્શિકાનો અનુસરીને જ આ બાબતોની સ્વીકૃતિ થશે. સરકારે રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોને કચેરી અથવા તો કાર્યસ્થળ અને ફેક્ટરીઓમાં પ્રમાણભૂત ઓપરેટિંગ પ્રક્રિયાનું પાલન સુનિશ્ચિત કરવા સૂચના આપી છે. કેન્દ્રીય કાયદા પ્રધાન રવિશંકર પ્રસાદે શનિવારે એક ટ્વીટમાં જણાવ્યું હતું કે ભારતમાં વીસ એપ્રિલ બે હજાર વીસથી શરૂ થનારી પ્રવૃત્તિ અને સેવાઓની સૂચિ જાહેર કરી છે. જોકે તેમણે કહ્યું હતું કે આ ઓપરેશન કોરોના વાયરસ સંક્રમિત વિસ્તારોમાં હાથ ધરવામાં આવશે નહીં, એટલે કે જ્યાં કોરોના વાયરસનું સંક્રમણ છે ત્યાં કોઈ પણ એ વિસ્તારમાં કોઈ પણ પ્રકારની છૂટછાટ આપવામાં આવશે નહીં. હવે જે અગાઉ જાહેર કરેલી હતી યાદી, એમાં એમેઝોન, ફ્લિપકાર્ટ અને સ્નેપડીલ જેવા ઈ કોમર્સ પ્લેટફોર્મ દ્વારા mobile phone, T V, refrigerator, laptop, કપડાં અને સ્કૂલના બાળકો માટે સ્ટેશનરીની વસ્તુઓ અને એ ઉપરાંત કરિયાણા અને દવાઓ જેવી વસ્તુની વેચાણની મંજૂરી આપવામાં આવી હતી. પરંતુ હવે એની નવી ગાઈડલાઈન અનુસાર ઈ કોમર્સ સાઇટ ફક્ત જીવન જરૂરિયાત વસ્તુઓ જ વેચી શકશે, અન્ય વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હવે આ યાદીમાં નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓ એટલે કે એનબીએફસી અને માઇક્રો ફાઇનાન્સ સંસ્થાઓને આવશ્યક સેવાઓ તરીકે મૂકવામાં આવી છે, જેથી તેઓ ફરીથી શરૂ થઈ શકે. અનુસૂચિત જનજાતિ દ્વારા ઉત્પાદિત નાળિયેર, મસાલા, વાંસ અને કોકો વાવેતર અને વન પેદાશોનું પણ આ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ગૃહ મંત્રાલયની એક સૂચના મુજબ ગ્રામીણ વિસ્તારોમાં પાણી પુરવઠા અને સ્વચ્છતાના કામ અને વીજની લાઈનો નાખવા ટેલિકોમ, ઓપ્ટિકલ ફાઇબર અને કેબલ્સને પણ મંજૂરી આપવામાં આવશે. તો મિત્રો, આ રીતે થોડી ગાઈડલાઈનમાં ફેરફાર કરવામાં આવી છે. હવે આ નવી છૂટછાટ છે એ કાલથી લાગુ થઈ જશે અને કાલથી જ જે તમામ પ્રવૃત્તિ જે વિસ્તારમાં કોરોના સંક્રમિત નથી એ વિસ્તારમાંથી આ છૂટ મળશે અને જીવન જરૂરિયાત ઉપરાંત થોડી ઘણી બીજી વસ્તુ પણ મળી રહેશે. તો મિત્રો, આ રીતે આપણે વિડીયોમાં જોયું એ પ્રમાણે એટલી વસ્તુઓ ખુલવા પાત્ર છે, પરંતુ એમાં પણ એમને સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક પહેરવું ફરજિયાત છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો Like કરજો, તમારા